કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના બનાવના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભરૂચના તબીબોએ જોડાઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો બનાવ બન્યો છે, જેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજરોજ એક દિવસીય બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ આઈએમએની ભરૂચ બ્રાન્ચ પણ જોડાઈ હતી. ભરૂચ અને અંકલેશ્વરમાં આજે સવારે છ વાગ્યાથી ઇમરજન્સી સેવા સિવાયની તમામ મેડિકલ સર્વિસ બંધ રાખવામાં આવી હતી. તો સાથે જ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યોએ ભેગા મળીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ડોક્ટરના હોસ્પિટલ એરિયાને સેફ ઝોન તરીકે જાહેર કરવામાં આવે, ડોક્ટર કે કર્મચારીઓ પર હુમલો થાય તો તેની સામે નોન બેલેબલ વોરંટ જાહેર કરવામાં આવે અને હોસ્પિટલો તેમજ ક્લિનિકમાં સીસીટીવી કેમેરા ફરજિયાત કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
હું doctor Pragati Barot, honorary secretary, I M A Bharuch, આપ સૌને જણાવવા માંગીશ કે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં થયેલી દુઃખદ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આજે આઈએમએ ભરૂચ દ્વારા સવારે છ વાગ્યાથી આવતીકાલ સવાર છ વાગ્યા સુધી તમામ નોન એસેન્શિયલ મેડિકલ સર્વિસીસ રદ કરવામાં આવી છે. ઇમરજન્સી સેવાઓ કાર્યરત રહેશે. આ વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આજે આઈએમએ ભરૂચ તથા ભરૂચના મોટાભાગના એનજીઓઝ દ્વારા એક પીસફુલ કેન્ડલ માર્ચ નું આઠ વાગે પાંચબત્તી સર્કલથી હોસ્ટેલ ગ્રાઉન્ડ સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડૉક્ટર્સ આ ઘટનાના જે આરોપીઓ છે એમને યોગ્ય સજા મળે તથા ડૉક્ટર્સ ફ્રેટર્નિટીમાં કાર્યરત એવા તમામ ડૉક્ટર્સને સુરક્ષા અને સલામતી મળે તથા એના માટે કાયદાકીય નિયમો બને એ માટેની અપીલ કરવા માંગીએ છીએ.